નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે નંબર 48 પર મુલદ ટોલટેક્સ ઉપર ઠાકરધણી લખેલી ટ્રકના ચાલકે બેફામ રીતે ટ્રક હંકારીને બેરિયર તોડી મહિલા કર્મચારીનો જીવ જોખમમાં મૂક્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેમાં ઠાકરધણી લખેલી ટ્રકો બેરિયર તોડ્યા બાદ એક પછી એક જતી દેખાઈ રહી છે. આ ઘટનામાં એક મહિલા કર્મીનો આબાદ બચાવ થયો હતો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ચાર ટ્રક સામે સદોષ માનવ વધનો પ્રયાસ કરી ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તે દરમિયાન બી ડિવિઝન પોલીસે સુરતના કામરેજથી 32 લાખની ચાર ટ્રકો કબજે કરી કામરેજના બે ટ્રક માલિકો અને ત્રણ ટ્રક ડ્રાઈવરોની ધરપકડ કરી હતી અને તપાસમાં બી ડિવિઝન પોલીસે વધુ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે અને કામરેજના બે ટ્રક માલિક રાજેશભાઈ મકુભાઈ મીર અને મેહુલભાઈ હરિભાઈ ભરવાડ તેમજ ટ્રક ડ્રાઈવર રાજુભાઈ નાગજીભાઈ ભુવા અને મહેશભાઈ જગદીશભાઈ અલગોતરની ધરપકડ કરી રૂપિયા 24 લાખની ત્રણ ટ્રકો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.